પબલી ભલા કા તમારે તો પાસે ભૂંડી તો આ ઊંઘ તો હાવ ભૂંડી છે પાછી.
હા જણાદી જણાદી ઓ ઈ દાડે અમે હુઈ રહ્યા ખેતો.
અરે તમે તો ઊંઝા હોય ને એટલે આમ કૂતરા કોઈ ઊંઘો છો.
અલ્યા જણાદી હું ઊંઝો હોય ઊંઝો મારા ટીંગો મારા માથાથી બદલે ને તો મારે એક ફેરો કોઈ ઉઘડી જાય.
હા હા, ઓહો ભલા કા શું હવે જૂઠું બોલો છો તમે?
અરે હવે તમે તો બાબા હર ચીડે ઊંઘો તો ચાર મને હાલ્યો છે.
ઈ દાડે હું તમારે ખબર કે સંભલ પહેરી ગયો
વાહ સંપલ પેડી આમાં શું સંપલ તો આરામ પડ્યા હોય એમ પેડી જતા રહ્યા છો.
તો તમે કહો છો કે મને બધી ખબર પડી જાય કે ટીંગો લઈ ગયો તો બધી તો મને ખબર પડી ગઈ હતી.
અમારો તો બુદ્ધ ટીંગાને કે હલવા આપણે કે ખાકો કે હોય તો કે શું કે કેવી રાખે.
હા,
હું તો ગમે તો હોય ને તો ફટ ના કે ભાવ સાજી તું.
ઓ અલ્યા ભલા કા હવે જૂઠું બોલવાનું ઓછું રાખો હવે.
અલે વાંધો નહીં, વિશ્વાસ આવતો નથી.
તો તાણી પછી હાવ જૂઠું બોલો છો તમે તો.
એને નથી કોઈ હોત પડે ને પોતા અંધાર છે
તમે વાતો કરો ને એમાં કોઈ ભલી વાર હતો જ નહીં ભલા કા.
ના તો તારે માં વાતે ફલવા વાતે આયા મોય મોય ઠેકનો જો રીજે હાઈ વાત ના કપાઈ નહીં નકર તું માર ભેગું આવવાનું ના લેવા
ઓહો ભલા કા તમે તો એટલે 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 ભલા કા એવું ના હોય. એટલે ધોવાડો આવે છે, આવું કરો કે કો.
તારે તો ભાઈ તું ઈ ઈ વાત મારી કાપે ને ચેમાં ધોળ આવે છે
ના ના એટલે ભલા કા એવું કોઈ નહીં.
એવું જ તારી ચાણું ખોદે એનું એ ધોળ જમા આવે ભાઈ ઈ અગ્નિ છે
એટલે તમારે કેવું મતલબ એમ કે જે ખાડો ખોદે પડે એમ.
પડે હા ભાઈ ધોળા ના આવ્યો આયા બાબા.
ઓ એવું કોઈ નહીં તો વાયરો આવે તો ધુવાડો તો આવે તાણી. લ્યો હાલ આવે ના આવજો.
આ સાંપલ આ સાંપલ તો કોકને પૈ આયા છો આમાં ઠીંગાના જેવા છે.
ના ના બધું અમે તો તમારું પ્યારા ખરી કે અમે કોઈ લાવતા નહીં.
તમે ચાર કુદા આવો કુદા ઓર્યા છો આયા બાબા એક ચોથી તોય પાછા મારું ખોજી આયા
તો તાણી પછી આયા તૂટે તો બૂટ તમે પહેરો છો.
કોઈ તો કે ભાઈ તું કે જેવા નવા લાયા
ઓ ચોય નવા લાયા ભલા કે હવે આ તો હાવ ભૂંડર રાખશી બૂટ.
તાણે સોરી મારે હવે પેલા તો તમે વર આગળ ભૂન ખોઈ નાખજી પેલો ફટાકા તારે ભૂન તારે.
ચોય અમારે એટલે ના ખોદી અમારે તો ઝાટકા બોજેલું છે કોરે મોરે.
ઓહો ઝાડકા બાપા ટચ ટચ થાય છે અમુક ટાઈમે બંધ થઈ જાય છે રાતનું.
લેવડો તાણ ભલા કે આપણે હવે ઊંઘો પરા.
હવે આટલું વહેલું ઊંઘું છે
તો તાણ હવે ટાઈમ તો થઈ ગયો તાણ લેવડો.
ઊંઘું ઊંઘશે વળે હવે અમે તારે ભાઈ ઊંઘ ઘણી દે પાછું પાછું ઊંઘશે પાછું આઠ વાગે ઉઠશે પાછું.
હા એટલે ભલા મારે ચો ઊંઘ વધારે છે? ઊંઘ તો તમારે વધારે છે.
અને પાછા વહેલા ઉઠીને ચાલુ કરી દો મોટર ને કે હારો થાય કેન્સર ઈદાડે કહેતા કે મારો વાળો જરો તો બપોર દાડે ઉઠો તો તારે આ યાદ ખાનું બાંધ ભાઈ.
ના લે એ તો વાળશે ભરું પાણી તો. ઓય એ ભલા કા એટલે ઓલો પર બાબા કાલ કોમ આવશે આપણે.
હા ના રે શોખ રે આપણે જો ખાનું બાંધ છે શોખ તો ડોશી બોલતી તારે આ વાત વાત આ તો એને કોક શું છે આજ પા અડધું પા ઢૂંઢ કરતી.
હોય લે ની એ તો લાવશી તો ઉપાડી પડે. હા હા એટલે ભલા કા એવું ના કહેવાનું, એ તો બાપડા ને બાપલ્યો એ તો એને પોટકો પાડ્યો છે એટલે એમ શું છે.
અરે મેર જડ્યા આપણે માન્યા આમ કોઈ નહીં તો શું છે આ હોય આપણે ભેગું આવવું પડે બેહવા એટલે ઊંઘું ઊંઘું છે અને પેલો ફોન જોવો છે આમ પેલું આંબુ છે કોસો નહીં જોબડો પાછા.
હા હોય નહીં ભલા કામ તો પાછા નરકા ભર્યા છે. લેડો તાણે લેડો. એટલે ભલા કા હવે એના કાંઢે એવું ચો ગેમ રમતા હશે.
ઓહો વાયના હાલ આઈ જા તારે.
લે
અરે ફોન
તારી તારી
હા જાઓ આમ મારી ભાઈ અરે તું ઘરના મારે કાનમાં કઈ દઈ તો આપણે આય બાપા કઈ દે કઈ આબુ તાર તાર ભેગું.
તો તાણે પછી ચારના વડે થુવા સોડી જો કન.
અચ્છા, એટલે અજાણ્યા ગામમાં ચો લઈને આવ્યા તમે અત્યારે અડધી રાતના?
હા, એટલે એ બધું બરાબર છે, તમને ના ખબર પડે માછય
એમ નહીં, બારો બારો આ આપણું ગામ નહીં પાછું, આ કહી દઉં.
શું છે? તો આપણું ગામ નહીં એટલે તો આયા છો.
દાડો ચાલે, રાત છે હરી.
તે રાત છે તમારે તમને હા ગામમાં ખબર છે કે આ બે સોર છે?
એટલે એ વાતચીત કરો તમે.
તો શું છે?
અત્યારે અડધી રાત છે, આ શિયાળાનો દાડો છે અને ચિયક તાપ કરી કરીને બેઠા તો પાછા
હા, તાપ કરીને બેઠા હોય ને તો આપણે એમ કહી દે, કોઈ પૂછે નહીં તો એમ કહેવા પરું કે અમે જ્યાં તા ગોમ સાધન મળ્યું નહીં એટલે હેડતા હેડ્યા હતા.
બધા ગોડા છે આપણા જેવા.
તો ભાઈ આમાં શું છે વાત કરો તમે? એટલે મૂર્ખા છો હાવ કે.
એ તો પણ મારું પાસે કશું નહીં હો, પાછું હું તો પાછો હું તો હજાર તો કોઈ ઊંધો થાય ને તો પાછી ખબર છે ને પાછી.
તો પછી ભાગ નહીં આલું.
આ તો મારે આવું જ નહીં
તો તારો હું હમણાં એકલો લઈને આવ્યો હમણાં બધું વસ્તુ, પછી વિલાહો વિલાહો પાછા
તો પણ માથે તમે યાર સિરિયસલી જેમ લઈ રહ્યો છો બધું એમ કહેતો એમ કહેતો.
તો બધો સાથ આલવો પડે એમ તો તમે બીવાઈને મરી તો ના ચાલે.
ઓહો, મારી સાચી છે, તમે જોઈ જ લે હજી.
તો લડો તો બધી હવે અહીંયા તને ખબર પડશે હમણાં સાચી કની છે કની નહીં.
હા, હેડો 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 હેડો.
લડો.
ઓહો ચણાઈ
હવ ગુલાબજી,
જાડો આપ નહીં ખેતર બાજુ સંભાળો તમારે.
ના ના એટલે ગુલાબજી અમે તો હવે ચોય આવતા ને, અમે તો આ બસ હવે ઊંઘું છે.
જાડો આવતા અમે મારે ચાર પોણા છે બે ભેગા બે હશે ચા મેલશો ને. હેડો હોવે
કોણ જ છે એમ? ના ના લે ગુલાબજી તમે જઈ આવો, હું તો ચોય આવતો ને, મારે ઊંઘું છે હવે તરત આયા જ હું. ભલા કોણ બે બેઠા હતા એટલે હોય લેડો, હું તો ઊંઘું તાણી, તમે દો તાણ.
એમ હારું હેડો, હારું હેડો તા.
એટલે આ તારી આ ચિયા છે અડધી રાતના ફોન કરી છે? હલો, તરત આવવું પડશે એમ? એટલે આ પણ આ વહેલા રાખ્યો હતો. એટલે આ તો આ દોઢ વાગવા છો, આટલે ઘણા તો પેલું ના કહેવાય તમારે મને. એટલે આ બાઈક બાઈક તો પણ અત્યારે તો કોનું બાઈક હું લેવા દઉં કહો? બાઈકનું સેટિંગ કરીને આવવું પડશે એમ? સારું હેડો તાણ, હું ગમે કોક કરીને લાવું છું. એટલે હવે આ અડધી રાતના તો હવે કોના ફાઈન મારે બાઈક લેવા આવું? ભલાકા ફાઈન બાઈક છે, ભલાકા ફાઈન મારે બાઈક લેવા આવવું પડે. હેડો હું તો જુ તાણી હેડો.
લો લઈ રહી લ્યો, કોકના ગોમમાં લ્યો, ભરકા ગોમમાં લઈ રહી લ્યો.
એટલે માછે પણ એ બધા દાડા હરખા ના હોય. અત્યારે વસ્તી છે ને બધી ચેતન થઈ ગઈ છે.
અલ્યા તમે બંધ તો બંધ થઈ દો તો તો પેલા શું કેમ લઈને આવ્યા તમે?
એટલે પણ તો ડાયરેક્ટ વસ્તી બધીમાં કર્મ હોય, ડાયરેક્ટ લૂંટ ના કરવાની હોય.
એમને એમ નહીં, હું તમને કહેતો હતો આદરણીય ગામમાં કોકના મહેલામાં લઈને આવ્યા હતા, મરે નખાવ્યો મરે રાતના.
તો પણ હાલ બોલ બોલ મત કરો, આ મેલો છે આખો બધો કરશી સોના મનો.
તો હાથમાં આવ્યો કોઈ? આવ્યો હાથમાં?
એટલે પણ વસ્તી કર્મ બધી ઊંઝી હોય, અત્યારે શિયાળો છે એટલે બધી કર્મ ઊંઝી હોય.
તેમાં જ કહેતા હતા, અમે કહેતા હતા, ના માન્યું. લ્યો હવે ફટાફટ નીકળવાનું કરો ને ભટો કરે.
તો સારું હવે નહીં આવે, હેડ તો હેડો.
એ બાઈક પડ્યું, બાઈક
માછઈ બાઈક તો પડ્યું છે.
પણ ચિયો ગુંજો છે.
ઓમા ઓમા
બરાબર, ઓય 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 ઓય,
તમે એને અડતા નહીં. એટલે પણ આપણે બાઈક લેવાનું કરો કે
પારો પારો કે લે
અડાય નહીં. એટલે મૂર્ખા સોર શીખશું તું તો હેડ નહીં ભાઈ, તું બાઈક લે દે માછે, હેડ દે.
પણ એટલે પેલો ઉઠી જાય.
એટલે દોરવા વાળી કર નહીં, ફટાફટ હેડ. ચાવી છે, ચાવી છે
ચાલો કશું નહીં, ડાયરેક્ટ.
તો ડાયરેક્ટ લઈ રે.
એટલે ભલા કાઉ, એ ભલા કા, એટલે શું ક્યાંથી લ્યા તો? એટલે ભલા કા, એટલે ઉઠો કી,
હમ
એટલે ઉઠો કી શું? એટલે એટલે પાછું ગોદડું ચો ઉઠો છો? ઉઠજો તમે. એ ભલા કા, એટલે ઉઠો કી શું? તમે તો આમ હાવ હુઈ ગયા છો. લ્યા એ એટલે ઉઠો કે ના કરવાનો મિલો થાપ.
શું છે? એટલે જણાવી તમે રાતના કેમ
હા, તો તાણી. એટલે આ ભલા કા શું વાત કરું, મારું ઓળશે છે ને, મારે છે ને અચાનક બહાર જવાનું શું છે.
શું વાત કરો? તો બહાર જવાનું તો મારી શું કામ બગાડતા હતા અડધી રાતની?
એટલે પણ હું તમારા ફ્રેન્ડ છે ને બાઇક લેવા આવ્યો છું.
બાઈક તો કોઈ જણાવી રાત ના આવે ખોટા તમે ઠોકો તો.
એટલે પણ ભલા કા જો મારે તો બાઇક છે નહીં, એટલે તમારા ફ્રેન્ડ છે એટલે હું તમારા ફ્રેન્ડ બાઇક લેવા આવ્યો છું.
તમે તો અમે જણાવી બાઈક લીધો ને એટલે પેટ્રોલ એને ખાવા કજી એ દાડે તમે જાતા, તમે ગામ જતા એટલે પેટ્રોલ મારું ખાઈ કરીને આવ્યા હતા.
હા, અરે નખાવજો. એટલે ભલા કા વળી સો રૂપિયા નખાવશે.
છોકરો જો બોલતો ટીંગ્યો કે જણાવી તો સો રૂપિયાનું મફત થાય છે.
એટલે ભલા કા તો સો રૂપિયાનું નખાવા વળી તાણ, તો વધારે વળી તાણ ચો નખાવા.
આયા પાંચસો રૂપિયાનું હકાવવું પડશે.
એટલે આ ભલા કા મજબૂરીનો ફાયદો મત ઉઠાવો,
ના ના, રાતનું તમે ચોવીસ દસ કેટલું તો તમે શી ખબર, તો પાંચસો નું ખાય.
સો રૂપિયા નખાય હું તો.
સો રૂપિયાનું તો શાકભાજી આવતું નહીં. આયા બાબા હેડતી આયો રાતનું પૂરી બગાડશે.
એવું છે એમ? ચલો પાંચસો નું પાંચસો નખાય. એટલે આ ભલા કા તમે મજબૂરીનો ફાયદો જબર ઉઠાવો છો.
જણાવે તારે પાંચસો નું નાખવું પડે. આ તો તમે કહો તો હંસી કે
એટલે એ તો હવે નખાવશે ભલા કાલે હડો ને.
પાંચસો નું આમ હાસું બોલો તો હા ચાલ્યો હેડો આલુ પાછા આમ નખાવતો ને કે આઈ બાવ હું તો બાપુ બાવ હળીએ કઈ ઓમ અંજી આ બા વોશિંગ ની ઘૂસ જો
હા, પાંચસો નખાય. હાસુ હાસુ. હા, સારું સારું. એટલે સારું ભલા. લા બાઈક ચીમાં કા પડ્યું છે?
ત્યાં પડી દેજો તો પડી હો.
ઓય
હવે કોને ઊંઘાડી દેજો. આ આવી છે અડધી રાતના એ જે પડી ગુજ લઈ
કેટલે પડ્યું છે? એટલે ભલા કા ચો હવે વળી ચોય હોય તો કશું નહીં.
અલા જણાવી ભાઈ તો મેં ઊભું કર્યું તું.
ચો પડ્યું છે? ચો ઊભું કર્યું તું તમે?
અલા જણાવી કોઈ મારા હું ઊંઘું જ મારે ઊભું કર્યું તું.
તો ઊભું કર્યું તો ના પણ હોય બાઈક.
આ ભાવ આટલે ઊભું કર્યું તું.
જો આ તો ચાવી એકલી છે, બાઈક તો છે નહીં.
જણાવી બાઈક લે
ઓછો નહીં પડ્યું હોય ઓય તમે મેલ્યું હોય તો કદાચ આ તો હુવાઈ ગયા વળી.
ના ના જણાજી, એમ તો મૂચો કે હુની તું કોઈ નહીં, કોઈ છોકરો બેરો હુની તું.
હા,
આ હું મોસો કોણ ઢાળું છું અને બસ હાર ને કાંઈ ઊભું કરું છું, કોણ છે ભૂત થોડો.
ઓહો, આ જો કે ભલા એ તમે તો આપણે પેલે બેહાડ્યા તામ તેમ કહેતા હતા કે મારા બાજુથી કે ટીંગીઓ પેલી લઈ જાય
હા અલા પણ જણાજી તો હવે આ તો વસકો ફેંકાઈ ગઈ, એમાં શું?
અને વળી કે મારા બાજુ તો વળી કે થોડુંક એમ સંપલ જેવું વળી કે અડે ને તો હું તરત જાજી છું વળી કે.
એ તો હવે જણાજી તો શિયાળો છે, ટાઈટની ઊભી ફેંકી જાય.
તમે શું થોડી જાગો કે
જણાજી બાઈક તો માચો જાય તારે.
મને શી કરે?
આ કોક લઈને ગયું ને ફાટો રે,
ઓય લે ભલાકા
આ આમ કોક લઈને ગયું તો આગળ છે.
ભલાકા સોર બીજા જ નહીં ના ચોય
હેડતો હેડો જણાજી, ના કે કોક આ કોક બાઈક સો ટકા લઈને ગયું છે.
ના એટલે એમ નહીં, તમે કહો છો હેડો એટલે ચોય
હા આ કોક બાઈક આમાં લઈને ગયા હજુ હતો.
એટલે બાઈક ગોતવા હું શું લેવા આવું?
ના જણાજી આવું ગમે ના પણ તો હવે તમે બાઈક ખાલી ગોતા હંગાડો.
તમે ના રે, તમે તો મને તો એમ કહેતા કે પાંચસો રૂપિયાનું પેટ્રોલ ના ખાવજો.
આ સો ટકા કોક બાઈક ગયું છે, પણ તમે ગોતાવાળો તમે બરાબર કે બાઈક તમારે પાંચસો રૂપિયા લખાવું નહીં, તમે બાઈક લઈ જાઓ.
હા ના ના, હમણાં તો તમે એમ કહેતા હતા કે પાંચસો નું પેટ્રોલ ના ખાવજો.
ના જણાજી કોક કરો, પેલું મારા બાઈક હેડો હેડો ફેરતો હેડો તમે હેડો કોક ગમે તે આમાં કઈ લઈને ગયા છે.
એમ તો કેવા ફરી જાય તરત. લડો લડો
એ માછી બારો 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 આ હવે શું કે મુજડીને જશે આપી તો હવે ડાયરેક્ટ તમને તો કરવાનું કહેતા પેલું હેડ એવું
શું છે લ્યા? કેમ એટલે હવે હાસુ રોડ આવી ગયો, હવે ડાયરેક્ટ કરી નાખો.
એટલે હવે ઉપર બેસીને હકાય
એટલે આ કમ્પ્લીટ ચાલુ કરીને ભુર ભુર હેડ છે.
અને ચાવી વગેરે
એ તો મને આવડે, ડાયરેક્ટ કરી નાખો આપણે.
અરે તો અમે સોર થઈ કર ને હેડ ફટાફટ
એટલે પણ તમે માછે ભરો બંધ થો, સ્ટેન્ડ કરવા દો. આપણે સોરાને આવી તાજી વાતો ના કરો, ફટાફટ કોમ કરી નીકળવા વાળી કરાય.
તો કરો કે હા કરો કીધા
ડાયરેક્ટ કરી નાખું બે મિનિટમાં, ઉભા રહો ખાલી.
કર તો ફટાફટ હેડ તો.
અલ્યા ઓય,
કર. બોલો કાકા બોલો.
કોણ છે લ્યા?
તમે ક્યાંથી આયો?
પણ તમે તમે શું કરો છો અડધી રાતના હોય?
અમે
હું તો આ રેડામ ચારા વાળું છું.
તો વાળો તાન
વાળો ચારા, અમારે તો બાઈક બગડ્યું છે કે નહીં, એટલે હમું કરો છો અમે.
હા, એમ
બાઈક બગડ્યું છે.
હોય
હવે હવે એ તમારે બધું શું કામ તમે ચારા વાળો કે
ક્યાં ગામના?
બાજુ ગામના જ છો.
અડધી રાતના પણ શું કરવા જેકલ્યા હતા તમે?
અમારે તો અડધી રાત ના નીકળે, દાડે જીવે નીકળે.
અને
પ્રેમથી પટાવો કે તમે પણ આકડા કેમ છો?
તો જોજો આ ચું બોલે આ ચું બોલે
તો તમે સોર છો, કોઈ શૌકાર નહીં.
એને ખબર છે પછી તો એ તો બા
બંધો તો
શું આ તો કરો લ્યા
કોઈ નહીં, તમે તમે કામ કરો.
કોઈ નહીં કીધું. આ આ ડોહબા બાપડા કીધું આટલી ઉંમરે ચારા વાળી આવા ટાઢના
એમ પણ
એ તો અમે રોવા જતા હતા એટલે બાઈક બગડ્યું છે એક ઠેકાણે.
એ ઉભા રહો, ઉભા રહો. આ બાઈક, આ બાઈક તો લ્યા ભલા કાનું છે?
લડો, મારે હેડું છે.
આ નમ
ચિયા ભલો કાકો લ્યા
બે ભલો કાકો
ત્રેપન સુડસઠ. ઉભા રહો તમે, થોર જ લાગો તમે તો. ઉભા રહો,
એ પાડું
માછાઈ ઉડો, પેલો આયો ડોહો. એ માછે ઉડ.
ઉભા રહો, ઉભા રહો. તમારી તો મારા છે આ ડોલા શિયાળાની રાતે કેવા સોરવા નીકળ્યા. હું ના તો આ ભલાજીની બાઈક તો જતું જ આ ચોરી લ્યો મારા છે. સાઈડમાં કરવા જ હેડો, વહેલા લઈ જાય હમણાં લાઈટ જાય એટલે.
હેડો કોક ચાલે મારા બાઈકનું હેડો કોક.
જો ભલાકા તમારે બાઈક જડે તે ના જડે તો આપણે કાલ વહેલા જઈને કેસ કરી દેડો, ચાલે કે
હા જણાજી તમારે ખોલ્યું હોય તો થાય, અમારા ભાઈ ખાવા ફાર્મ હેડો ઊંઘ્યા નહીં નાઈટ નહીં.
ના? ના એટલે ભલાકા તો અમે નહીં થાય તાણી તો તાણી પછી
જડો ના આટલે મેલું રૂ.
ઓ તારી આવી ગઈ. ઓ સુંટા બાઈક સુંટા બાઈક છોડી આવી મારું શું ચલો બાઈક છોડી દે.
એટલે એ એ એટલે ભલાકા, એટલે ભલાકા ડાયરેક્ટ લે છે બાપડા સોડા પડી ગયા છો. એટલે પણ ડાયરેક્ટ શું લે તમે સોડા પડી જતો બાપડા.
અરે આપણે આ પણ છૂટો ઘણો ઘણો નીકળ્યો છે જેનાથી.
અલ્યા ડોહલા ડાયરેક્ટ કેમ
અરે
છોડે લાડોમાં તમે બે જણા ઓમરો.
છોડે?
એટલે
બાઈક છોડી દો પછી
એટલે ભલાકા શું તમે તો લ્યા ઝઘડાળો ડાયરેક્ટ ઝઘડા મંડી પડ્યા છો.
છોડ્યા જણાથી બાઈક છોડે પડું
અલ્યા જણાજી આ ડોહલું કેમ આમ કરે છે?
એટલે ઠીક હે મારું ઓળશું.
બાઈક છોડી સમજ આવ્યું છે મારું તો તારી જણાથી મને મને આમાં કોઈ
એટલે મેં નથી ચોરી બાઈક.
અરે ગુલાબજી, તો આ બાઈક કેવી રીતના હોય આવી તાણી?
એટલે હું તો તારા એટલે તમે બે પેલી મારી વાત સાંભળો.
હા ગુજરાતી કહો શું કહો?
હું હોય ચારા વાળતો તો
હા
હવે હવે
અને બે ડોહો બા આયા તો દોડતા દોડતા ના આટલે આવીને કોક એમ કહેવા કે ડાયરી કામ ચાલુ કરો.
આટલું ડાયરેક્ટ કહેતા એટલા ફલકમાં ભલે ડાયરેક્ટ ક્યાં રૂપડી નહીં ચાલ્યો તો.
હોય. એટલે ભલાકા થોર તો મારા છે ઘણા ચેપલિંગ હોય.
હા તાણે
અરે આ હું હોય ચારા ના વાળતો જ નહીં તો તાર બાઈક આજ જૂતું હાર્યું.
હા હા તો ગુલાબી તમે બાઈક સો ટકા જો આ જણાથી આયા મારે રાતના આયા કીધું બાઈક એટલે કે જણાથી આ પડી લઈ દો. મેં ચાવી આવી છે કે પણ જણાથી કે બાઈક નહીં, હું તો હાઈ થઈ ગયો કીધું બાઈક પડી થઈ ગયું એટલે મારે કીધું હમી લઈ જાવ તમે એમ કઈ ઉભા રહી ગુલાબી એટલે
તમે
એટલે પણ ભલાકા તમારા બાપના ડાયરેક્ટ ના સોડા પડી જરાય.
ઓકે. ના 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 ગુલાબી મારી ભૂલ થઈ ગઈ કે તમે ડાયરેક્ટ તમારે જેમ કે આ તો મારે શું કે મને એવું જીવ
કેટલું ખોટું લાગે છે મન.
અને બાબલ્યું બાપડા ગુલાબજી મને કીધું તું એમ તો ચારા વાળા હતા ને
સારું એટલે તાણ.
હા
તાર મને કીધું કે તમારા ખેતરમાં કી લેવડો કે અભળવા આવો, પણ હું નતો આવ્યો.
હા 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 ગુલાબી તમે ચા વાળો તમે બાળ
હારું હેડો.
અને
મન બાળ માફ કરતો તમારે મેં ફૂલાઈ સોરી
હારું હારું
બાબલ્યું
બોલો તમે બાઈક લેતા આવ્યો
હારું.
ભલાકા ચાવી લાવો મારા.
ચા તમે ઘેર થઈ તો ના હવે હવે જણાતી શું હતું સાહેબ બોલી
એટલે ભલાકા એવું ના ચાલે, તમે બોલી શું કરી હતી તો તાણી લાવો ચાવી લાવો.
હવે હવે આ તાર બાઈક ના ચોક થઈ ગયા છે હવે કાલ તમે જાતો
હા અબશકન કોઈ ભલાકા નહીં છે, બાઈક તો ચડી ગયું છે કે તમે તો.
તો પણ સારું તમે જો તો પણ પેટ્રોલ કરી દેજો.
હા સારું, ના પેટ્રોલ છે ના પુરાવું આપણે બાઈક ગોતો હાઈ દે.
ના ના એ તો જણાવી ખાલી એ તો ખાલી
તને શું બોલી છે આપણે
જણાવી તો વાત સાચી વાત છે પણ તોય થોડુંક તો નખાવ આ તો હવે
પેટ્રોલ હું રૂપિયાનું નહીં પુરાવું ભલાકા. જો
સારું જાય અમે તું તું નિયમો હતા હા અમે તું નિયમો ને મારું પેલો પગાર તો પાછું એમની પાછું.
જો જો તાણે જો હડો એ તો વહેલા બાઈક હું પકડાઈ દે હો. સારું સારું જો.
આ મારો બનાસકોઠો આ.